કાર ભટકાતા વિવાદ ઊભો થયો હતો, જેમાં આટકોટના રહેવાસી સિકંદર સાંદ અને તેના પુત્ર અર્ષદે વેપારી mayurpatel સાથે ઝઘડો કરી હુમલો કર્યો હતો. હુમલા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેના પગલે ગામ લોકોએ આક્રોશ વ્યક્ત કરી બંધ પાળ્યો હતો. પોલીસે પગલાં લેતા પિતા પુત્રની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે સિકંદર સાંધે પણ વેપારીઓ સામે વળતી ફરિયાદ નોંધાવી છે.
Rajkot જિલ્લાના સરધાર ગામે ઓટોમોબાઈલની દુકાન ધરાવતા વેપારી પર મુસ્લિમ પિતા પુત્ર દ્વારા કારમાં ટાયર બદલાવવા જેવી નજીવી બાબતે કરેલા હુમલામાં Rajkot પોલીસ વિભાગની આજી ડેમ પોલીસ દ્વારા હુમલાખોર મુસ્લિમ પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી છે. આ તકે વાત કરીએ તો Rajkot જિલ્લાના સરધારમાં ગામે રહેતા mayurpatel તારીખ ગત 26ના રોજ સરધારમાં આવેલી પોતાની માટેલ ટાયર્સ નામની દુકાને હતા, ત્યારે આટકોટનો સિકંદર સાંધ અને તેનો પુત્ર અર્ષદ કાર લઈને ગયા હતા અને ટાયર બદલાવવાના મુદ્દે માથાકૂટ કરી હતી, જે બાદ સિકંદરે વેપારી મયુરભાઈને ફડાકા ઝીંકી દીધા હતા અને તેનો પુત્ર અર્ષદે વેપારીને છરી બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે બાદ વેપારી દ્વારા સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવી હતી. પણ ગુનો નોંધાયા બાદ આરોપી પિતા પુત્ર પોલીસને હાથ નહીં આવતા સરધારના લોકોએ રવિવારે આક્રોશ સાથે બંધ પાડી વિરોધ કર્યો હતો. ત્યારે ગત મંગળવારે આજી ડેમ પોલીસે આરોપી પિતા પુત્રની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી કરી હતી. સાથે આરોપી સિકંદર સાંધે આ મામલે વળતી ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી તરીકે mayurpatel, પંકજ પટેલ અને બે અજાણ્યા શખ્સના નામ આપ્યા હતા.
તારીખ 26/6/2025ના રોજ બપોરના 4એક વાગ્યાના અરસામાં સરધાર ગામ પાસે ભૂપતગઢ ચોકડી પાસે એક મોમાઈ ટાયર્સ નામની દુકાન છે. તે દુકાન મયુરભાઈ વસોયાની હોય, ત્યાં આગળ આ કામના આરોપીઓ ટાયર લેવા ગયેલા અને ટાયરના ચેન્જ કરવા માટે સિકંદર જુમાભાઈ શાંત તથા તેનો દીકરો અરશદ આ વેપારી સાથે ટાયર બાબતે બોલાચાલી થયેલી. બોલાચાલી ઝઘડો થતા ઉગ્ર સ્વરૂપ લેતા મારામારી કરેલી, જે બાબતે આજીડેમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 115, 351, 352, 54 તથા બીપી 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ કર્યા બાદ આરોપી ભાગી ગયેલો હતો. આરોપીને શોધવાને પકડવા માટે આજીડેમ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવેલી હતી અને ગઈકાલ રોજ આ કામના બે આરોપી છે, જે બંને આટકોટના રહેવાસી છે, સિકંદર જુમા ખાન અને અરશદ સિકંદર શાન, આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપી?
હાલ ધરપકડ કરવામાં આવેલી છે તો એનો ઈ ગુજકોપ તેમજ જૂના રેકોર્ડ જોઈએ અને તપાસ ચાલુ છે, તો તપાસના કામે જો ગુનાહિત ઇતિહાસ હશે તો એ ચકાસવામાં આવશે.
આરોપી જે બંને છે, બંને વચ્ચે સંબંધ શું છે?
બંને આરોપી બાપ દીકરા છે.
આરોપીઓ સાહેબ, શું કઈ વ્યવસાય કરતા હતા, કઈ?
હવે એ હાલ જાણવા મળેલ નથી, પણ તપાસમાં જે ખુલે.
આરોપી સિકંદર સાંધે પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે ટાયર બદલાવવા મુદ્દે માથાકૂટ થતા તેના પુત્ર અરશદે ધોલ ધપાટ કરી હતી. ઘટનાને પગલે વેપારીના લોકો એકઠા થઈ ગયા હતા અને mayurpatel એ અમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી સિકંદર અને તેનો પુત્ર અરશદ દોડીને નજીકમાં આવેલા કબ્રસ્તાનમાં છુપાઈ ગયા હતા. પિતા પુત્ર બંને કબ્રસ્તાનમાં છુપાયેલા હતા ત્યારે mayurpatel સહિતના ચારે શખ્સોએ કારને ધક્કો મારી કબ્રસ્તાન નજીક લઈ જઈ કાર પર જ્વલનશીલ પ્રવાહી છાંટી કારને સળગાવી દીધી હતી. પોલીસે આરોપી સિકંદરની ફરિયાદ પરથી mayurpatel સહિત ચાર સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ